હે લે.
શા ઉપડાવે બાપુ? યો ભડકી યો પોત ના ખુલશો.
પણ એ તો હવે નસીબમાં હોય આવે તાર કાકા ઉપડાવે છે.
ઉપડાવે છે.
અલા આ તો બાપુ એટલે ભૂલી જતા ને તમે? ભૂલી જતા ને? બીજી વખત બોલો ને.
આમ પૈસા આલે જ ના ભૂલું પાછો.
એ તો સાના થોડા ખાલી.
શું કહો હેડ્યા તમે?
હા, ભૂલી ગયો તો, ભૂલી ગયો તો, ભૂલી ગયો તો.
હા, નહીં ઉપડાવે ભાઈ, તપન જ કવરાવે, અમને કાંઈ ના કરાવે.
એટલે ભમતા.
હા, ભૂલી ગયો તો. ઉભા રે, આને નસીબમાં શું લખેલ છે?
તો આવું ભૂલી ગયા હતા તો.
આન કાકો તને કાયમ મારે.
હે હા, મને કહેતા નહીં રે.
હું હા શું કાંઈ મારે.
એક બીજું છે ખરાબ
શું કોપરું કોપરો તમને કોપરો
સાવા કરશે ગામમાં રહ્યું.
તો નહીં કેવું નહીં.
ના ના, અમારું કો છે કેમ કેવું પડશે? અમારું કીધું પોલ ઉઘાડો કર્યો. ના, કેવું પડશે બાપુ.
હારું બાપુ, કહો તમે.
લાય પૈસા તો કઈ ગયું, લાય.
હાલ ભાઈ, હાલ હાલ
પૈસા હું આલું.
હાલે.
હાલ, તું વેટી હાલ પર તારી વેટી.
હું એને સાના આલું છું, એને દીપોલ હોય મને કહી ગયું, હું આપણું.
અલ્યા પણ એને મને પૈસા આલ્યા સોના.
પણ હું એના કદી 20 રૂપિયા 5 રૂપિયા વધારે આલીશ.
અલ્યા પણ 50 રૂપિયા વધારે આલેલો છે.
તો હું 55 5 રૂપિયા બીજા ઉપર વધારે આલીશ.
એ બા, ફસું ફસું ના કરશો. જોઈ જો જો લે.
હા, શું કહેજો?
હા, પાડે પેટું જીતી દે.
હે, પાડા પાટું છોડી.
એટલે એ આ ધતિંગ વાળો છે બધું હો. આ
છોડી જી તો.
કશું સોડી નહીં ભાઈ, આ ધતિંગ હે. ફૂટવા જો પેલા તમને.
અલ્યા પણ ઉભા રહે, આ ફૂલડા હાથ.
શું ફૂલડો હે? શના શના માટે?
ફૂલડા.
હા હા, એમ ડોશી આવશે કે નહીં?
હા રે ને, હાથમાં તમે મેરા ને તો તમારે ચલ જીભ થઈ જાય કરો. હા. હા, ડોશી આવે, તમારે ચિંતા ના કરો.
એ તો આપણે ડોશીને આલી જાવ. હેડો. શું આ ફૂલ લઈને કહેવાનું જ છે એ તો કહો.
આ લબડ્યું.
લબડ્યું હેડો તો લબડ્યું
હમ. યાર હું કરી દઉં હો.
તો તમારે ક્યાં એટલે કરી જાય હવે કશું નથી આલવું.
હેડો લબડ્યું. આ ધતિંગ વાળા આલ્યું જ નહીં, આલ્યું મારે.